૧૯મી ઓગસ્ટ ૨૦૨૫, મંગળવાર. પ્રભુની હાકલ પુરોહિતો યા સંન્યાસી અથવા લગ્નજીવન અપનાવવા માટે છે. દરેક હાકલ સ્વાર્થ ત્યાગ માગી લે છે. આજના પ્રથમ શાસ્ત્રપાઠમાં ગિદિયોનને પરમેશ્વરની સહાયથી પોતાની પ્રજા ઇઝરાયેલીઓને મિદ્યાનીઓની કનડગતમાંથી મુક્તિ આપવાની હાકલ છે. ઈસુ પણ આપણને એવી જ સેવા લેવાની નહીં, સેવા કરવાની હાકલ કરે છે. આજે બહુમતી યુવા વર્ગને પ્રભુ લગ્ન જીવનની હાકલ કરે છે. આ યુવક યા યુવતીએ અહમનો ત્યાગ કરી જીવનસાથીને કેન્દ્રમાં ગોઠવવાના કે ગોઠવવાની છે. પોતાનું નહીં પણ સાથીનું સુખ જોવાનું છે. લગ્ન જીવનમાં પતિ અને પત્ની સમકક્ષ છે. પત્ની ભલે પતિના ઘરે આવતી, પણ તેને દીકરીની જેમ સાસુ સસરાએ આવકારવાની છે. જમાઈ એ મોભો નથી, જવાબદારી છે. જમાઈએ સાસુ સસરાના પુત્ર બનવાનું છે. આવું જીવન જીવવામાં આવે તો આનંદ આવશે કે એ આખો પરિવાર આનંદમગ્ન થઈ જશે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.